હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમે જો રવિવારની સવાર થઈ ગઈ છે, આજ 16 તારીખ છે અને અમે નાસ્તો કરવા આવી ગયા છે. જો ગાંઠિયા, જલેબી, મરચા. લગ્નમાં અમે છીએ જુનાગઢ વૃંદાવન ફાર્મ, ડીમાર્ટની સામે, ઝાંઝરડા રોડ હાઈવે ઉપર. જો બધા નાસ્તો કરે છે અને પછી અમે બપોરે જાનમાં જવાના છે, એટલે મારા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. નાસ્તો, ચા, ગાંઠિયા, જલેબી, મરચા, સંભારો. બપોર પછી અમે જાનમાં જવાના છે. હાલો કે.
હાલો નાસ્તો કરવા કે.
હા, નાસ્તો કરવા. હાલો પાંડા.
ભલ. થોડુંક શાક. હેલો મિત્રો, 11:15 વાગી ગયા છે અને અમારે જાનમાં જવાનું છે 2:30 વાગે. તો અમે હવે ઘડીક વાર સુઈ જઈએ છે. જમવાને હજી વાર છે, નાસ્તો બાસ્તો અમે કરી લીધો છે, એટલે હવે અમે હુવા જઈએ છીએ. ઘડીક વાર અમે હુઈ જઈએ, કારણ નથી નીંદર આવે. હુવા. હુવા. ટોલ ને તો રમે છે અહીંયા.
હેલો, જય શ્રી કૃષ્ણ. આ મારી ફ્રેન્ડ હે ને આ એના પપ્પા હે.
ફ્રેન્ડ નો કહેવાય, દીદી કહેવાય.
આ મારી દીદી હે ને આ અહીંયા
આ અહીંયા અમે રમવા માંડ્યા છે ક્યાં.
અમે અહીંયા રમવા માંડ્યા છીએ ને આ એના પપ્પા હે. એના આ મારી દીદીના પપ્પા હે.
હવે તમે પાછા આગળ તૈયાર થઈને આવી જાઓ.
આમ જો, ગણેશ બાપાના ઘરમાં ચાવી કોણ પાસે? તું જા, જલપા માસી આવે.
તમારે જવાનું છે લગભગ.
હેલો મિત્રો, અમે જાનમાં જવા નીકળી ગયા છે અમરેલી અને વાગી ગયા છે 2:30 અને પૂગ્યા છે અમે ક્યાં? સરદાર બાગ. જો, એટલે મારા વિડીયોમાં બન્યા રહેજો, તમે જોતા રહેજો મારા વિડીયો. ફુલેકો આવશે ને પાછું, ડીજે પાછું આવશે ને કે નહીં આવે?
નહીં આવે લગભગ.
નહીં આવે? રેજો તારો. ચોથા પપ્પા આવ્યા. મોતીબાગ ભોગવા આવ્યા છીએ અમે. જો, જુનાગઢના રસ્તા બતાવું જો તમને.
In 400 meters at the roundabout, take the first exit onto College Road.
પલબેન, પલબેન.
ફોન કર્યો હરખું?